મારે જે રહેવાનો અવસર થયો એમાં છેલ્લે અડાલજ પાસે ત્રિમૂર્તિ મંદિર, એમાં સ્વર્ગીય કમલેશભાઈએ ખૂબ જ સહયોગ આપ્યો હતો, એટલે આ તકે મારે એમનું સ્મરણ કરવું જરૂરી છે. અત્યારના સમસ્ત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાના માન્ય પ્રમુખ શ્રી ભરતભાઈ, કન્વેનર શ્રી યજ્ઞેશભાઈ દવે અને પ્રત્યક્ષ પરોક્ષ આ ટીમ સાથે જોડાયેલા તમામ હોદ્દેદારોનો હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું. અને વિશેષ આભાર એ માટે માનું છું કે બ્રહ્મ સમાજે એક મારા હૃદયનો જે ભાવ અહીંયા સ્ટેજ ઉપર રજૂ કર્યો, જેમાં ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટેનો જે ઠરાવ કર્યો છે એની પાશ્ચાત્ય ભૂમિકામાં હું જરા તમને લઈ જવાનો પ્રયત્ન કરીશ. ગૌ માતાને રાષ્ટ્રમાતા માટેનો જે ઠરાવ પસંદ કર્યો, જે પસાર કર્યો, ત્યારે ઘણા બધા મહાનુભાવો અહીંયા બિરાજમાન બધા મિત્રોને થોડો વિચાર થયો કે રાષ્ટ્રમાતા જાહેર કરવાથી શું થશે. તો હું એક અત્યારે આપણે ટ્વેન્ટી ટ્વેન્ટી મેચની જેમ બહુ સરળતાથી ઝડપી હું તમને થોડુંક ટૂંકમાં હું કહીશ. ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાનું મિનિંગ એ રીતનું છે કે જે રીતે અત્યારે આપણા રાષ્ટ્રીય રાષ્ટ્રપતિ મહોદયશ્રી જે આદિવાસી સમાજમાંથી આવે છે, રાષ્ટ્રપતિ બનતાની સાથે એક વિશિષ્ટ શ્રેણી એનું કાયદાનું એક પરિક્ષેત્રની અંદર એમને સમાવિષ્ટ કરવામાં આવે છે. ગૌ માતા રાષ્ટ્રમાતા જાહેર થતા સનાતનનું પાલન પાલન કરતા જેટલા રાજ્યો છે એ સિવાયના જે રાજ્યોમાં ગૌ માતાને એક વિશેષ દરજ્જા સાથેનું વિશિષ્ટ સન્માન પ્રત્યેક રાજ્ય સરકારની ફરજ થશે. આ માટે સૌથી પહેલા આ દિશામાં પહેલ કરવા માટે બ્રહ્મ સમાજે જે ઠરાવ પસંદ કર્યો છે, પસાર કર્યો છે, એના માટે તાલીઓના ગડગડાટથી આપણા સમાજને વધાવીએ. માનનીય વડાપ્રધાનશ્રીને લોકસભા અને રાજ્યસભામાં ગૌ માતાનું વિધેયક નિર્વિઘ્ને પસાર થાય એના માટે આપણે ટોટલી જે રીતે આપણું રાષ્ટ્રીય પક્ષી મોર છે, રાષ્ટ્રીય પ્રાણી આપણું વાઘ છે, એ જ રીતે ગૌમાતાનો વિશિષ્ટ શ્રેણી અંતર્ગત એનો સમાવિષ્ટ થાય એના માટે વિધેયક સ્વરૂપનું ડોક્યુમેન્ટ્સ આપણે માન્ય વડાપ્રધાનશ્રીને ગુજરાતમાંથી આપણે મોકલી ચૂક્યા છીએ. આ વિધેયક રાજ્ય કક્ષા અને લોકસભામાં નિર્વિઘ્ને પસાર થાય એ માટે ગત અઢાર પાંચે આપણે ગૌમાતા માટેની એક રાષ્ટ્રમાતા તરીકેની એક શોભાયાત્રા આપણે કાઢેલી. એ અંતર્ગત અમદાવાદથી છોડવડી ભેસાણ સુધીની યાત્રાનો એક અદ્ભુત પ્રસંગ તમારા રૂવાડા આધાર થઈ જશે એ ટાઈપનો એક પ્રસંગ થયો. આમાં ઘણા બધા બ્રહ્મ સમાજના મિત્રો એ ગૌ માતાની જે શોભાયાત્રા જે આપણે અમદાવાદથી છોડવડી ભેસાણ સુધીની યાત્રામાં સામેલ હતા અને એ લોકોએ બી પ્રત્યક્ષ અનુભવ કર્યો છે. અઢાર પાંચની આપણી યાત્રા ભેસાણ રાત્રિના નિવાસસ્થાનમાં આપણે પહોંચ્યા. ઓગણીસ તારીખે સમસ્ત ગુજરાતના મહામંડલેશ્વરની સમક્ષ એ ગૌમાતાનો ઠરાવ પસાર થયો અને બીજે દિવસે અદ્ભુત ઘટના થઈ. ગૌમાતાનો જે રથ બનાવ્યો હતો એ રથમાં એક્રેલિકની ફૂલ સાઇઝની ગાય આપણે પ્રતિષ્ઠિત કરી હતી ગૌમાતાના રથમાં.
મિત્રો, આપને આશ્ચર્ય થશે કે જે એક્રેલિક પ્લાસ્ટિકની જે ગાય હતી, અમદાવાદ આપણા બ્રહ્મ સમાજની તાકાત જુઓ, મંત્રોચ્ચાર સાથેની જે યાત્રા આપણે પ્રસ્થાન કરી હતી અને એ યાત્રા જે પૂર્ણ વિરામ થઈને જ્યારે બીજે દિવસે રથને ગતિમાન કરવાનો હતો, તો એ ગૌ માતાએ પૂંછડા પાસેથી ગોબર એટલે કે છાણનો છંટકાવ કર્યો. હવે જે કળિયુગના અંદર કદી આ વસ્તુ કલ્પિત ના કરી શકો એ ચોવીસ કલાકમાં આ વસ્તુનું સાક્ષાત્કાર થયો. તમામ હાજર મહામંડલેશ્વરોએ આ વસ્તુ કીધી કે ભાઈ, અમારા ત્રીસ ત્રીસ ચાલીસ વર્ષના અવસરમાં આ ટાઈપનો અવસર મળ્યો નથી અને એ અવસરમાં સમાજમાં સહભાગી થવા માટેનું બ્રહ્મ સમાજે જે બીડું ઝડપ્યું છે ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટેનું, હું નતમસ્તક આપ સબને પ્રણામ કરું છું. ગૌ માતાની ગૌ માતાની ધન્યવાદ.
જય, જય.
ભારત માતા કી જય.